આજથી ગુજરાત રાજ્યમાં SIR પ્રક્રિયા શરૂ થશે. SIR કામગીરી પહેલા અપાઈ વિશેષ તાલીમ. ઘરે ઘરે જનાર બુથ લેવલ ઓફિસરને તાલીમ આપવામાં આવી. વિધાનસભા વાઇઝ બીએલઓને તાલીમ આપવામાં આવી રહી છે. ત્રણથી વધુ વખત નાગરિકોના ઘરે જઈને સમગ્ર કામગીરી કરવા માટે સૂચના આપવામાં આવી છે. સાબિતી અને પુરાવા સંબંધિત કામગીરી અંગે પણ બીએલઓને સૂચના આપવામાં આવી છે. મતદારો પાસે કોઈ પણ દસ્તાવેજ પુરાવા તરીકે ન લેવા માટે સૂચના આપવામાં આવી છે. SIR માટે હાલ લાખો ફોર્મ પ્રિન્ટિંગ થવાનું કામ પ્રગતિમાં છે.
આવતીકાલથી ગુજરાત સહિત બાર રાજ્યોમાં છે તે એસઆઈઆરની પ્રક્રિયા શરૂ થવાની છે. ત્યારે પહેલાં અત્યારે અમદાવાદમાં જે બીએલઓ છે તેમને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. ત્યારે અત્યારે આ તમે જે વિધાનસભા વાઇઝ છે તે અલગ અલગ જગ્યાઓમાં SIR માટે છે તે જે બીએલઓ છે તેમને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. ત્યારે પ્રાંત સહિતના જે અધિકારીઓ અને વહીવટીતંત્ર સંકળાયેલું છે તે અત્યારે એ ટ્રેનિંગ છે તે બીએલઓને આપવામાં આવી રહી છે કે જે કઈ પ્રકારે જે કામગીરી છે તે કરવાની છે, તે કામગીરીને ધ્યાનમાં રાખીને ત્યારે તમામ જે આયોજન કરવામાં આવ્યું છે તેને લઈને બીએલઓ છે તેમને માહિતગાર કરવામાં આવી રહ્યા અંતર્ગત આવતીકાલથી તમામ જે બીએલઓ છે તે અલગ અલગ જે ઘરો છે, મતદારો છે તેમના સુધી જવાના છે અને એ દરમિયાન ત્યાં જે કામગીરી કરવાની છે એ કામગીરી કઈ પ્રકારની રહેશે તે તમામ બાબતોથી અત્યારે અવગત છે તે કરાવવામાં આવી રહ્યા છે. ત્યારે આ તમામ જે બીએલઓ છે તે આવતીકાલથી ઘરે ઘરે જઈ અને મતદારો સુધી પહોંચવાના છે અને ત્યાં તેમની મતદાર યાદી છે તેમાં નામ છે કે નહીં અને નામ નથી અથવા તો ડિલિટેશનની જે પ્રક્રિયા છે તે તમામ પ્રક્રિયા એક મહિના સુધી છે તે કરવાની છે. એટલે તમામ જે પ્રક્રિયા અને આયોજન કરવામાં આવ્યું છે તેને લઈને ત્યારે બીએલઓ છે તેમને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. કેમેરા પર્સન ઓમ પટેલ સાથે જયેશ ચૌહાણ, news capital, Ahmedabad.